હેલો દોસ્તો, જય સિયારામ બધાને સ્વાગત છે આજના નવા vlogમાં. આપણે જો અત્યારે હવાર હવારના પરમાં તૈયાર થઈ ગયા છીએ અને આજ તો ટાઢી એટલી છે અને ઝાકળ એટલું તમે પાછળ દેખાય જ છે. જો મારે કંઈ દેખાડવાની જરૂર નથી. જો ઝાકળ કેટલો છે આવેલો, અત્યારમાં ટાઢી બહુ હોય, આ ટાઢી થોડીક વધારે છે. અને આજ તો સૂરજ દાદા થોડાક મોડા ઉગવાના હશે એવું લાગે, દેખાતા નથી, કેમ કે ઝાકળમાં દેખાતા ન હોય કે પછી મોડા ઉગ્યા હશે કા મને વહેલું ઉઠાઈ ગયું છે ખબર નહીં. તો જો કેવું છે અત્યારમાં વાતાવરણ ટાઢું ટાઢું એકદમ. તો હાલો આપણે હવે શાક રોટલા ગમે કંઈક બનાવવાનું છે એ બનાવવા વૈયા જાય. હાલો આપણે તો શાક બનાવવાનું થાય, શોભાબેન બનાવે છે રોટલા.
જય માતાજી બધાને. અને આપણે જો રોટલા જ બનાવવાનું હોય કાંઈ એટલે કાંઈ,
એટલે બીજું ઓલું ગોતવું ઓલું ગોતવું ગોતવા તો જવું ન પડે, એટલે
એમ એમ વાંધો નહીં. તને રોટલા બનાવી દઉં ને તો તું કેટલી વાર લગાડે, તે હાટુ હું બનાવ.
થાકી જાય ને એટલે અમારે અહીંયા સ્ટેન્ડ છે બેહવાનું. હા
એટલે અહીંયા કેમ બેસી? આ પગ આપણે બગીચે રહી જાય, અહીંયા બેહાઈ જાય,
બેહાઈ જાય આમ પગ દુખતા હોય કે થાકી જાય હોય ને એટલે આરામ થઈ જાય થોડોક એમ.
થોડો ઘણો આરામ થઈ જાય, બેસી જાય તો એમ.
શોભાબેન કારખાનેથી વી આવ્યા ને હું તો આજ રજા રાખી,
કેમ રજા કેમ રાખી?
ટાઈટ બહુ આવતી હતી ને તે મોડું થઈ ગયું, પછી જવાનું મન જ ન થયું, તે આજ રજા રાખી લીધી.
હા, એટલે તારે અહીં જવું પડે એમ નહીં હોય, નકર તો તું રજા રાખવી હોય તોય ન રખાય.
એટલે હા બપોર સુધી રજા રાખી,
અમારે તો કેમ કે જવું જ પડે, બુધવાર સિવાય અમારે ઘરે ન રહેવાય. અમારે કાલ રજા, કાલ બુધવાર છે.
કરો મજા.
મજા.
ને અમારા આશાબેન જો આવી ગયા છે ને આજથી અમારા આશાબેન vlogમાં આવશે.
અત્યાર સુધી તો શરમ લાગતી
હા, શરમ લાગતી હતી.
અત્યારે
એટલે હવે આવશે.
હવે આવશે, કરો કરો કે આવશે એમ, દરરોજ આવશે એમ નહીં.
અમારા આશાબેન હવે આવશે vlogમાં આજથી.
હા,
ને પેલા તો એ ઠેલામાં શું છે?
થેલામાં તો બહુ મસ્ત છે હો,
હા હાલો કઈ ભાગ ભાગ હોય તો કહો, નકર તો
બહુ મસ્ત છે, ભાગ જ છે.
અમે તો એક એક ઠપકારી ગયા.
તો જોવે ને તો તને મોઢામાં પાણી થાય.
તો કઈ ઘસે સારું. વાવ મસ્તીનું છે એટલે નનખટાઈ.
છે ને મસ્તીની. તમે એક એક તને ખાઈ લીધી સુરત થી.
સુરત લીધી હવે આપણે ગામની.
સુરતની હે. હાલો બધા નાનખટાઈ ખાવા.
હા,
અમારા આશાબેન લાવ્યા છે. તો હવે આ જગ્યા છે ને અમારી, અહીંયા કાંઈક ને કાંઈક ખાવાનું પડ્યું હોય.
એટલે પેલા આવીને બેહવાનું ના, પછી અહીંયા આપણે ડોકા વાવવાનું કાંઈ પીડ્યું, પછી અહીં લઈ જઈને ઘરમાં લાવવાનું. અહીંયા કાંઈ ન હોય તો ના હોય જ.
ઠીક, હાલો હવે ખાઈ લઈ. મારું ટિફિન ભરેલું તૈયાર હતું પણ કામ આવી ગયું કે એટલે જવાનો ટાઈમ ન મળ્યો.
બીજું શું
તો હવે અમારે તો હવે એ ટિફિન તો ખોલીને ખાઈ લઉં, બીજું હું.
ખાઈ લે ને, કાંઈ અમે નહીં દેવું તો પછી અમારે કઈ થોડું વિચાર નવરાય હોય પાછું.
હા એ વાત હાસી. તાંદળીની ભાજી ખોટા કે?
હા, તાજા એમ ભાજી. હા, જો ને મોટી મોટી થઈ ગઈ, મેં કૂટી નાખું એમ. અત્યારે કૂટ નાખી તો સાંજે કરવા થઈ ને શાક એમ.
હા શાક કરવા થાય એટલે ઓણ તો બંધારણ પાણી છે એમાં આવું બધું છું કા, નકર તો આપણે કાંઈ હોય નહીં.
હા,
નકર તો આ બધું એમાં હાવ પડ્યું જ હોય, એમનું મેદાન હોય, કપાસ હોય તો કપાસ કાઢી નાખેલું હોય.
આખો દિવસ કે ટાઈમ ન જાય, ઘરે જતા રહીને આપણે તો સિલાઈ કરવામાં ને કરવામાં આખો દિવસ વયો જાય. આજ તો કઈ દિવસે નથી જતો, કામ ઉપર લેવું છે કંઈક. હકલવાનો ટાઈમ નતો,
એ ભેગા મેકી દીધા એમ, પછી તો ઘીડું ગળગળા થઈ જાય
તે ભેળા કરી નાખ્યા ને પછી હવે નિરાંતે હકલી નાખી એમ.
ને. જેમ તેમ હકલે જતા
કપડાં પહેરવા તો સારા લાગે, હકલવા ન સારા લાગે. આ આને શું હરખી હકલવાનું, આ તો એમનેમ જ થઈ ગઈ પાછી.
એમ નામ થઈ જાય કે ન થઈ જાય, આપણે હેરખા થકલવા પડે ને.
આને રજા આપી દેવાની છે હવે.
ભલે ને રજા આપી દેવાનું હોય તો જો જો ગોટો જો એમ થાય તારા કપડામાં એમ જ હોય,
પછી આ રજા આપવાની છે, એવું કઈ નહીં,
ગોટા મોટા જ હોય.
મોટા મોટા કઈ નહીં હો.
જો ઊંધા છે ને, જો કેટલી ઘીડું પડી ગઈ છે.
એ પણ ધોયેલું છે, પણ આ કાપડ એવું છે. ધોઈને બધા ભેળા કરીને તો લાવી હુકવેલા, ઝાકળ પીડ્યો હતો હુકવા નહોતા, ઓલા ભેળા નહોતા કર્યા. આ તો પૂરતી જ કાપડ જેવું છે એટલે ઘણું થઈ જાય.
સારું તો
આપણે કઈ ઈસ્ત્રી તો કરતા નથી.
હવે બધું કર્યા કર તારું કામ ને અમે જઈએ હવે. હા, જે કંઈ ખારું બનાવી નાખે છે આજ તો તારે રજા રાખી તારે શું બીજું,
રજા નહીં, મારે જાવું છે ગામમાં તો જવું જ હોય ને, કામ એમ થોડું હાલે.
તો પાછી વહેલા વહી આવે બધું.
હા એમ ઘડીક લઈ આવવાનું. જો લઈ જાવ જોતા હોય તો મફતમાં જ છે હાવ.
ના રે ના, અમારે કાંઈ જોતા ને.
500 રૂપિયાની એક પેન્ટ, 500 ની એક. લીધો લીધો તમે તો સેલમાં છે, દિવાળી સેલ લીધો.
એ હવે ઉત્તરાયણ આવશે દિવાળીની
અમે દિવાળીમાં સેલ નતો કર્યો કે?
તે એ તો એ કેમ મને એમ લાગે કે એ કંઈક જોઈ હોય એવું
ના નથી સેટિંગ આવતું મને, કોલર વાળા કપડા નથી ભાવતા.
મને ન ગમી એટલે મેં તો ના, મને કોલર વાળો તો ગમે પણ
હા એમ થઈ ગયું, કોઈ પહેરવા વાળું નથી. એટલે એમાં એવું છે, આપણે પતલી ડોક હોય કે એટલે જાડા હોય ને એને ભળે.
હા એમ થાય.
ક્યારેક પહેરશું, કપાસમાં જવાનો વારો આવશે તો
કપામાં જવાનો વારો હવે તો પોર
પોર આવશે તો પોર.
પોર તો કોને ખબર હવે કે કપામાં હવે ને હાલ લાગતું કા કપામાં જવું,
હા આ બધા જૂના જૂના કપડા આમ આમ જોઈએ ને તો પાછા મૂકવાનું મન નથી.
પાછું એમ થઈ જાય કે આમ કપામાં જવાનું <laughs> કેમ લાગશે.
હા એમ તિહાટું મૂકી ગયા કપાસમાં જવાનું. ઘરે પૂગી જા આપણે તો માન માન તડકો એટલો લાગ્યો આજ તો બપોર આવી એટલે ઓલું રોજ તો સવારમાં વી આવતા હોય એટલે કંઈ તડકો ન લાગે ને શિયાળામાં તો ટાઢ હોય, આજ તો ટાઢ નથી અને ઉનાળા જેવો તડકો. જો બધો કચરો પડ્યો હોય તો સફાઈ કરવાની બાકી છે.
બધું પડ્યું ઘરમાં આજે એમનું. થોડુંક છે સીવવાનું, કાંઈ બહુ છે નહીં લાટ. સફાઈ બફાઈ કરી નાખીએ ને સીવવાનું શરૂ કરી ધીમે ધીમે. પછી તમારે વિદ્યાબેન અને કિંજલબેન બે રમવા માંડ્યા છે. જો ઘર ઘર રમવા માંડ્યા. શાક બનાવ્યું કે એનું બનાવ્યું શાક?
હા.
એનું મૂકી દીધું.
ભાજી.
ભાજી, ઓહો, એની ભાજી મૂકી પાલકની. હે,
બોલવાનું હોય આમ આમ બોલી.
દાળ મૂકી સડવા કે તો?
નહીં, મૂકવાની છે.
અહીંયા ખીચડી હોય.
ખીચડી બનાવી.
હા, ખીચડી બનાવી. ઓહો, જમવાનું મજા આવશે તો હું.
પાલકની ભાજી હારે ખીચડી કોઈ દી ચાખી કે? પાલકની ભાજીના થેપલા બને.
હા, થેપલા સડવા બનાવવા માંડ્યા થેપલા.
થેપલા.
આજ તો ભાઈ ખાઈ ખાઈને જવાનું છે ભાઈ, કેમ થાહે?
જો ઓલું રમે, જો જો.
હા, અમારે બીજું ઢીંગલું આવ્યું એક રમવા, બીજું ઢીંગલું
બીજું
ઘર ઘર રમવા આવ્યું હોય તમારે હારે. ઢીંગુ
અને આમ
ઢીંગુ.
આમ આમ કરે.
તો વહેલા વહેલા જમી લીધું અને હું એક બાકી રહી. તો હાલો આપણે હવે જમી લઈએ. તો જમવામાં છે ભાજી, સાઈસ, બાજરાનો રોટલો. તો હાલો જમી લઈએ. મારો આજનો નાનો એવો વ્લોગ હતો. તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય સિયારામ, બાય બાય.